મારા ઓળશે બધા પાવડા લઈ જાય પોણ જ કરવા ના બગાડી બગાડી નાલી. હવે તો કોઈનો પાવડો જ નહીં હાલવો. હવે તો પાવડા.
કલ્યા.
એટલે આ જસુભા તો ઘણા દાડા આયા. કેમ ઘણા દાડા ભૂલા પડ્યા? જો,
અમે ભૂલા પડ્યા છે.
હા, કેવું ચાલે જસુભા? ચમ રોવો લે?
કેવું ચાલતું હોય લાલબા?
ચમ રોવો તમે?
શું થયું? સમયની માર ખાધા મરી ગયો.
ચમ શું થયું?
ચોર જેતનમાં પાર્ટનર હતો તે ધની ચાટી મેલ્યો.
ચમ ધણી એમને એમ શેનો કાઢે તમોન?
તે ચોરી તો બીજા તારી નોમ અમારું આવ્યું, તે બધું વાયરું ને વાયરું અમને ચાટી મેલ્યા.
ચોરી નારો પાલ્યો તો
ઉવ્વ.
હેડો હાલ હું એની આવું ને તમને રાશાલું જમીન એની.
ના ના, હવે નહીં રાખવી, હવે નહીં રાખવી. લાલબા, ધંધા તો જતો નો નહીં, તે તો તાવાનો જતો નો ને તો રહેવાનો જતો નો નહીં.
ચિંતા નથી કરો, બધો ઓલ થાય તમારે તો.
હવે તો એક જ નિયમ તો રહ્યો એ મરી જ જાવું.
હે, મરી જવું?
ઉવ્વ.
અલા ભલા માણસ, તમે શરમ આવે કે નહીં આવતી?
તો લાલબા શું કરું?
તમે મારા ગામમાં આવ્યા હો ને, મારા ગામમાં તમે કોઈ પણ જગ્યાએ કોમ રખાય રાખ્યા લે હું.
તો મને જમો તો ઓડી રહ્યા તો હું માથે મજૂરી થઈને ખાઈ જાય.
તમે મજૂરી કરવાની ચિંતા મત કરો ને. મારી રીતે હું પાલનપુરમાં જાયો ને તો ચોક કોમ બતાવ્યો, ચોક આપણે આજુબાજુ શેતરી યોકન ચોક હશે ને તો તમે રખાઈ દે હું.
હા હા.
ના તે વાત કરી ઓયડીની, ઓયડીમાં તે ભાડે નહીં રહેવું. હાલ મારા રીતે મારું ઓયડીમાં તમે કાલથી બધો સામાન લાવી દો ને રહેવા મળો. તમે તમારો સામાન લાવી દીધો કે
મારા કઈ સામાન જ નહીં. જે પિત્તળ એક થાળી હતી એ એ પડી રહ્યું ભાઈ, એક ધોતી તૂટેલી હતી એ એ પડી રહ્યું ભાઈ. એ ચોરી તપડો અહીં તારે લેવા.
આટલો જી તો કોઈ વાંધો નહીં, ચિંતા મત કરો.
આટલું જ.
હાલ હાલ રેડો તમે બેહો, હું ખાવાની તૈયારી કરું હો કે હો કે.
એ સારું. મારો સમય એટલો સારો હ તે જેવું જોતું તું એવું મરી ગયું. હવે તારે બસ એ રોટલું મરી જાય તો આ તો હાથો તારે મસ્ત હુરુઈ જવું.
એટલે આપણા જસુભા છે ચિંતામાં લાગશે. પેલા વિકુને ફોન કરું, એ તો ધંધો સેટ કરેલા. હેલો વિકુ, એટલે તું ઘેર ઘેર હોય તો આવજે, હોય કે મારા ઘર હું થોડું ગોમાં આઈને જતો રે. એ હા, એટલે જસુભાઈ હેડો ખાવા. એટલે તે રોવો મત ને મારી વાત આપણે હેડો ખાવા. આવું કરવા રોવો?
લાલબા, શું થયું? આજ તો દોસ્તાની હાથે ભાઈ મને તો તમારા જેવા.
ભાઈબંધ ચાની ગમ આવે, સુખમાં આવે કે ના આવે, પણ દુઃખમાં આવે ને એના હાથ તો ભાઈબંધ કહેવાય. તમે હેડો ખાવા હેડો, રોવાનું ના હોય એમાં.
લાલબા, ખાવાનું મને નહીં થતું, પણ ધીર ઉપર ધાર હાચીને ખાવું પડે.
દિલ ઉપર ઘા નહીં રાખો, આ તમારા ભાઈબંધ. તમે ખાવા ખાવાનું હોય મોચો મળ્યો ગુદડું જુઓ.
દૂધ તો જોવે.
હા, અલ્યા ભીરું ખાઈ લે કઈ.
ઉવે.
આ લાલભાઈ શું કામ પડ્યું તે મને આટલો અર્જન્ટ બોલાવ્યો ઈયોને? ફોન ઉપર તો ટેન્શનમાં લાગતા હતા મને. જલ્દી જવું પડે.
લાલબા, પહેલી વાર મારી જિંદગીમાં મેં બીજાના હાથનું બનેલું શાક ખાધું
આ બીજાનું ના કહેવાય, તમારા ભાઈબંધના હાથનું બનાવેલું ખાધું હોય.
અને આવું શાક તો મેં કદી ખાધું નહીં.
તમે રોવો મત, પેલે જઈને લેબડા સોયડે બેહો ને હું એ રોટલી લઈને આવું કે.
સારું.
અલ્યા મારા ભાઈબંધ રોવે પણ ખબર પડતી નહીં, એ દુખી હોય તો આટલું બધું ખાવા તો ના ખાય કે વાડકો ભરીને ખાવા ખાઈ ગયો ને મારો છે કે કે બહુ દુખી હું નાટક જ કરે લાગે.
ઓય ધારો, ઓય ઓય, બસ. જો લાલબા.
હું તો મારા દોસ્તોને આરામ કરવા જોઈ આવ્યો.
તકલીફ નહીં લેવાની ખોટી તમારે. શું કીધું?
લાલબા, મેં યાર તાતું તે મારો દરિયો આરામ કરવો.
ઊંઘું હોય ઊંઘો, ચાલો આડા થયેલા.
ઉવે.
લાલભા,
હા બોલ ભીખુ.
શું કામ હતું મારું?
આ મારા ભાઈબંધ જશું નહીં તે રહ્યા ને, પણ આગળ પાછળ કોઈ નહીં, પણ રહેવા ઘરે નહીં.
હા બરોબર. તેમાં હું શું કરું?
એટલે તું કોન્ટ્રાક્ટ નહીં એટલે ચોક રખાય કરવાનું કોમ પર
હોવે, કોમ પણ કોમ હોગવાની જરૂરત જ નહીં, મારા હાથી લઈ જુરા.
તારી જગ્યા
હવે હું હાલ મજૂર જ હોગું.
તો આરામ હારું લઈ જતો તું તારવાના.
હે ભાઈ, શું તો આમાં કરવાનું?
કાકા કોમ તો કોઈ નહીં, માલનો તગાર ઉપાડવાનો નહીં ખાલી.
લાલબા, મારાથી જો દજારો ઉપડી.
જશુબા કોઈ ના હેડો તો હુઈ જાવ. તો ડાયા પણ ફોન કર્યો, પેલા પેલોને ફોન કર્યો. શું કહું તમે વિકુ, તે કોમ હોય તો કહેજે તને.
કોઈ આડું અવળું બીજું કોમ હોય તો હું કયો ફોરા જેવું. હા તો હાલ હું જાઉં.
હા કે સારું કોમ હોય ને એવું આ કાકો કરી કોઈ એવું કોમ બતાવે. હા કા
હારું એ તો હું જોયો.
સારું.
હારું હેડ હું જાઉં હાલ.
હા, મારો ભાઈબંધ તગારો નહીં ઉપાડી કહેતો તો યો તો મારે છે સોનનો તગારો ઉપાડતો ચાર વાળતો તો એ મારા ઘેર આવ્યો, એને શું મારે એને શું લોચાઈ લે? આ તો રાશિએ તમે ગુનો કર્યો, હેડો વાંધો નહીં, એ તો કોક તો કરશો આપણે એનું.
આ લાલબા ઓડીએ છે ને, આ લાલબાને પેલા ભા હુરે હું પૂછું.
મને લાલભાઈ એકલો, તમે જશુભા છો?
ઉવ્વ ઉવ્વ
હું કોમ લઈને આવ્યો. લાલભા કહેતા કે એવું કોમની જરૂર હે
ઉવ્વ.
માર ઘેર આમ તો તમે કોમ કરશો, બટન નોખવાનો શર્ટનો,
મારાથી જો એવું કામ થાય,
બે ટાઈમ ખાવાનું આલે, પૈસા આલે તમને.
મારાથી એવું કામ તો થાય,
એમથી ના થતું તો પછી ધોરણ સોન તો નોખશો કે
મારું કામ નહીં થાય,
ચમ ના થાય તમારે?
નહીં થાય.
લાલભા કહેતા કે એવું કોમની જરૂર, તમે તો કોમની ના પાડો.
તું જાજી લે હાલ, તું પછી જાજી તો મને જાજી હાલ, જાજી તું જાજી હાલ, તું જાજી હાલ, ખબર નહીં પડતી, તું જાજી હાલ.
તમે મારો ને મને.
તો લીધા લા લાલ જાતી તું જાતી હાલ.
હું લાલભા કહી દઉં આ. હા દેખો, હવે લાલભા કેવું
આ તો બધા ભેરોનીઓ દાબી દાબી મસ્ત થાવું હોય ને બધાને ધરાવે જે આવી ગયો ને. અને એ તો લાલ્યું તો જપતું જ નહીં. તો તો મુમાં હોજી તે જેટલો તો મેટલ મેટલ તર એ તો જેટલા આવે એટલો ધરાવે. હાલ તો મસ્ત આરામ કરું મસ્ત.
મારો લાલભા કહી દઉં કે લાલભા તો તમારું જૂઠું બોલી બોલી ખાય, તમે એના હવે મેકલી દો ઈયોન હોડીએ.
ભાઈ આપણે ઓય લાલભાંગ કુવો કયો? બોલો રહ્યો. એવું હોય? સારું. કંકોડો ખાવો તો વળતા લેતા જાજો. હા ભાઈ, લાલભાંગ ખેતર આવી રહ્યું જ ને?
હા, લાલભાનો જ કુવા બોલો.
હા, જસુભાઈ હોય આયા?
જસુભા ઓવા માર કુવા પરી.
હોવે, બે વીઘા જમીન છોડીને આયા હીરા મારી ગયો.
અરે તમે ખોટો ખોટો ચોરીનો આરોપ આલો તો પછી નાઈ જવા કે માણસ યાર.
મીચો કાઢ્યો
તો એ તો એવું કહેતા હતા,
પછી મારા કને આયા તા પૈસા લેવા આયા રહ્યા કે પચીસ હજાર આલો, અને મેં આલે ને પૈસા લઈને આવી ગયા હીરા.
એવું કર્યું મને એ રે હેડ પણ ઢોઢે ઉરે હેડજો.
ઉવા તાણ તો આઈ હેડો યંગ કને અલે હેડો.
લાલભા લાલભા ઉભાડો આટલા, તમે કોમ બદલે મને કીધું ને પેલા જસુભાઈ એ મને માર્યા ઈયોને.
ઓવે તમને માર્યા?
હા.
કહેતો તો ને હું કઈ ખોટો માણસ છે.
એટલે વાત તો સાચી. લે આ જસુભાઈ તો બૂમ પડાય નો લે મારા.
અમે હોય ઉભા રહો અને તમે યંગ કને જો અને નોકરીનું બધું કહો, હું કી ઓભળી પછી અમે આવીએ.
મારી નોકરીની વાત કરું તો થોડા રહીને આમ જોઈ લો કે ચેવાય હો કા બહાર નીકળતે ના.
હા તમે જો. હા અમે હોય ઉભા.
એટલે જસુભા ઓય તડકો આવ્યો લાગતી પેલો સોયડા મોચો લઈ જાઓ હેડજો.
હા લાલબા,
પેલો પકડો.
લાલબા મોઢે નહીં પહોંચતા તો
તો પહેલા કીધું તો મેં એકલો ઉપાડીને લાવી દોત.
આમાં તો ખબર હતી.
સારું બે તને એક વાત કહું તાર.
પ્રભુ પ્રભુ.
અરે જસુભા, હું તમારા માટે મસ્ત નોકરી લઈને આવ્યો.
હા
શું ખબર હે? ઓફિસમાં બે રહેવાનું બિંદાસથી, આખો દાડી યો બે રહેવાનું ને ખાવા પીવાનું યો કંપની વાળા લે બધું યો કન,
હા હા બધું રાતે
રાતે યો રહેવાનું.
પણ રાતે આપણા ઘેર હોય તો સારું છે.
એટલે આ પણ મસ્ત તો યો કન.
ના, પણ રાતે આપણા ઘેર હોય તો સારું.
તો હું શેઠને બોલાવું તાને, તમે રહેતા હોય તો.
સારું.
અરે શેઠ આવજો.
આયો આયો, લે હડો જલ્દી.
બંધ કરી દો.
અરે આવ્યું આવ્યું, હું મોટું માથાવાળું આવ્યું તો પૈસા લઈને આવતો રહ્યો તો લાલમાન ખબર પડે તો સર આવવાનું જે થાય થઈ પડે.
આ શેઠ આયા.
ઓળખો મને?
વો વો વો, આવો આવો.
આયા અમે તો.
અલા જસુભા, તમે ચી રીતે ઓળખો આવન?
એ તો ઓળખો હવે.
તો તમારે તો નોકરી હારે વેચ પડી ગયો તાન.
નોકરી તો પછી મારે પેલા બે વીઘા જમીન આવી ને એ બાબા લઈ જવાના.
પણ એ તો હું આજે નહીં આવું, કાલે નહીં આવું, મેં સ્વતંત્ર થાય.
પેલા મારા પચીસ હજાર આલો, એના તો સોગન તમે નહીં ખાધા.
લાલબા આજ ભિખારી થઈને ઘરે જ લૂંટવા આવ્યો.
આ બહારથી આયા ને એમને એમ નહીં આયા હોય. કઈ કોઈ દાડો બહારનો માણસ ખોટો આરોપ ના લે. ના તમે લે મારા ભાઈબંધી લાજવી ના, ભાઈબંધ માટે તો હું જીવ આલ દઉં જીવ. ને તમે એક દાડા માટે તો એક વર્ષ કીધું હોત ને તો રાખી દઉં લે મારા ઘેર. ને તમે ભાઈબંધી બગાડી લે મારી, મારી તો બગાડી બગાડી.
શરમો શરમો, તે તો ભાઈબંધનો સંબંધ બગાડ્યો આખો.
આ ડાયા પણ તે મારે તમે એમાં ગમના.
આ લાલભાઈ શરમ અડતી એટલે હું કોઈ કીધું ના, નકા આટી ગયા તમે ભમાઈ દીધા હોય.
પણ હું આઈને હું તો કે હું એમ કે આવું કરવાનું ને આવું તમારે ધર્મ પોતો મારો ને એવું બધું કહેતા હતા.
એ તો તમારે સત્ય મેં જોઈ લીધું.
ભાઈ બંધ, મારે ભૂલ થઈ ગઈ. હવે હું એના જઈને હું મજૂરી કરું.
સારું કાકા, તમે તારે ફોન લઈ જાઓ કે.
સારું હેડે.
અમારું Sadarpur team, હા.